નહીં થાને હવે. ફાકિયાળો માણસ હે બહુ જાજો.
હેલો ગાઈસ, હનુમાનજી નું નામ લેતા જાઓ, ઠંડી ઠંડી છાશ પીતા જાઓ.
જય ભુરખિયા દાદા.
આપણને રસ્તામાં આપણે હને સબસ્ક્રાઇબર મળી ગયા. કેમ છે, મજા આવી?
બોરે.
અરે અરે.
હા, પાણી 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 પાણી, ઠંડુ પાણી.
લો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તમારા બધાનું ફરીથી સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ગાઈસ, આજે આપણે જવાનું છે ભુરખિયા, બરોબર? તમે ઇન્ટ્રો અને ફોટા બોટા બોટા જોઈને આવી ગયા, બરોબર? તો આપણે જવાનું ભુરખિયા હનુમાન હાલીને, બરોબર? આપણે જો આ જાડાભાઈ ઊભા છે, આ કાળો તો આપણે હોય જ, આ જો આવી ગયો, બરોબર? તો આપણે અત્યારે જઈશી આપણે હાલી હાલીને, બરોબર? તો ચલો, let's go. મિત્રો, અત્યારે આપણે હને હાલ્યા જ જઈશી, હાલ્યા જ જઈશી. પબ્લિક જોવો તમે ખાલી, પબ્લિક બહુ જાજુ છે, હજી હાલવામાં જ છે ફૂલે ફૂલ. બોર્ડ આડું આવી ગયો. તો ગાઈસ, અત્યારે અમે હાલ્યા જઈએ છીએ, બરોબર? આ એક ભાઈ આગળ ભેગો થયો નથી, કયું આગળ ગયો છે બપોર ટાણાનો. હમણાં ભેગો થાય એટલે તમને મળાવી દે પાછા, બરોબર? તો બન્યા રહેજો વ્લોગમાં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, બરોબર? હાલો, હમણાં આપણો ભાઈ મળે એટલે પાછો તમને બતાવી દઈએ, મળાવી. હાલો, તો ગાઈસ, આપણો ભાઈ મળી ગયો હે. ધોયડો જ જાય, ધોયડો જ જાય, ધોયડો જ જાય, ધોયડો જ જાય, જબરદમ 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 હાલો જ જાય છે. ઉભો રે. તો આપણે હે ને આ જો મળી ગયો હે, ઘણા ભેગો થઈ ગયો હે, બરોબર? આને તમે જોયો જ તો અગાઉ, આને જોઈ લીધો હે, આને જો, આને તો અત્યારે જોયો, વાંધો નહીં, આને જોયો છે. તો આપણે હે ને હાલ્યા જઈએ છીએ ભુરખિયા. તો લગભગ અંદાજિત કેટલો આપણે કાપ્યું હોય છે?
15 કિલોમીટર કાપી નાખ્યું.
15 કિલોમીટર કાપ્યું હોય, હજી તો બહુ ઝાઝુ બાકી, એટલે મિનિમમ 20 કિલોમીટર બાકી છે, બરોબર? અને આ ભાઈ કે 50 કિલોમીટર. હવે હાલતી નહીં થાને હવે. ફાકિયાળો માણસ હે બહુ જાજો. તો હને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? હાલો, તો મળી તમને આગળ. તો ગાઈસ, અત્યારે આપણને એક નવા દોસ્તાર મળી ગયા છે.
તો હેલો ગાઈસ,
આપણો ભાઈબંધ જ છે, આ ભાઈબંધ જ છે. તો અત્યારે હને બહુ હાલી હાલી થાકી ગયા હી, તો હાલ્યા જ આવી, ઉપાધિ કરવાની જરૂરત જ નથી. છકડો બકડો લઈ.
इसको बहुत बढ़िया हिंदी आवड़ता है, हिंदी आवड़ता है कि ભૂકા કાઢી નાખતા है.
હનુમાનજી નું
નામ લેતા જાઓ, ઠંડી ઠંડી છાશ પીતા જાઓ.
તો મિત્રો, તમે સાસ પીવો છો, સાસ સાસ. જય ભુરખિયા દાદા. તો ગાઈસ, અત્યારે આપણે હને ગોલા ખાવાનો હોલ્ડ રાખ્યો છે અહીં કણે. ફૂલ પબ્લિક, ફૂલ મોજ. જોઈ શકો છો તમે, ખાલી પબ્લિક તો બહુ જાજુ છે. ફૂલે ફૂલ મોજ છે, તમે જોઈ શકો છો ગોલામાં, બરોબર? વ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી.
જય ભુરખિયા દાદા.
જય ભુરખિયા દાદા. એક જ મિનિટ. ફૂલ મોજ, જય ભુરખિયા દાદા. તો ગાઈસ, અત્યારે ગોલા બોલા ખાઈને હાલતા થઈ ગયા પાછા, બરોબર? ગોલા ને તરબૂચ ખાધા, બહુ મજા આવી. લોકો સેવા કરે છે, દિલથી ગમ્યું આપણને ભાઈ. કેવી મજા આવી તને?
બહુ મજા આવી ભાઈ.
તો બહુ મજા આવી ભાઈ. તો હાલો હવે હને બન્યા રહ્યો કન્ટિન્યુ.
હાથ પગ દુખતા હોય તેના માટે ટેબ્લેટની વ્યવસ્થા છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા અત્યારે વરસડા, બરોબર? તો હવે હને જમવા આવ્યા હી અને આપણને રસ્તામાં આપણે હને સબસ્ક્રાઈબર મળી ગયા. કેમ છે, મજા આવી? મોજે મોજ દરિયા. અલા આપણો કલેજો હે, ઓ મારા કલેજા, સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર નથી, આપણો હને જીવ હે કલેજા. કેમ છે મોટા? બસ જો હાઈલા જાય ભુરખિયા બાજુ. તો હાલો હને હવે જમી લઈએ, બરોબર? તો ગઈજી અત્યારે આપણે હને હવે જમી બમી લીધું છે અને હવે આપણે હને નીકળી ગયા પાછા ઓન the way. તો ગાઈઝ, તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગને લાઈક કરવાનું ન ભૂલતા અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, બરોબર? તો હવે હને આગળ જોયા રાખજો વ્લોગ, બહુ મજા આવશે, તો બન્યા રહેજો, બરોબર? Let's go.
બોરે.
અરે અરે,
હા, પાણી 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 પાણી, ઠંડુ પાણી.
અને રાજા હલવાનભાઈ.
જય!
જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય Shri Ram. Full public, full public, full traffic, બોલતી પબ્લિક. તો મિત્રો તમે જોઈ શકો છો કેવું ટ્રાફિક છે રોડ ઉપર. ફોર વ્હીલર, ફોર વ્હીલર ને ફોર વ્હીલર જોઈ શકો છો તમે. તો મિત્રો અત્યારે અમે હાલીને ભુરખિયા જઈ રહ્યા છીએ, બરોબર ને? તો અત્યારે અમે થાકી ગયા છીએ, બહુ આમ ઝાઝો થાક લાગી ગયો છે, કારણ કે પગ પગ દુખવા માંડ્યા હવે. ને આપણે જાડાભાઈ ફૂલ થાકી ગયા છે.
થાકી ગયા હાલી હાલી, મજા તો આવે પણ થાકી ગયા હવે.
મજા કેવી આવે? થાકી ગયા એમને તો ભાઈ થાકી ગયા, હું થાકી ગયો, એ થાકી ગયો, અને ઓલા બે હાઈલા જાય છે એ થાકી ગયા છે. અને હવે થોડોક આપણે લાઠી આઘું નથી, હવે ભાઈ આવી ગયું છે, ત્યાં જઈને હોલ્ડ લેવું, બરોબર? તો મળી તમને સીધા લાઠી. તો કઈ અત્યારે આપણે હા ને હાલી હાલીને બહુ થાકી ગયા છે. હોલ્ડ લઈ લીધો અહીંયા કણે ગાંઠિયાની આપણે સ્ટોલ છે ત્યાં કણે, જોઈ શકો. નવો આમ ગરમે ગરમ ગાંઠિયા બનાવી રહ્યા છે ભાઈ. તો આપણે આ ગાંઠિયાનો હોલ લઈ લીધો છે. આ બેવું છે હવે અડધી પોણી કલાક, બરોબર? તો હવે થોડોક હવે બહુ આઘું છે નહીં, 2-3 કિલોમીટર હોય છે, 4-5 કિલોમીટર આઘું હોય છે. તો હવે હે ને મળે તમને ત્યાં ડાયરેક્ટ ભુરખિયા. હવે હાલો. તો ભાઈ આ જો આ આપણા ગાંઠિયાના સ્પોન્સર છે, ગરમે ગરમ ગાંઠિયા જોઈ શકો છો, લાઈવ લાઈવ બને, બરોબર? તો આપણે આને મસ્ત સેવા કરે ભાઈ, ગરમે ગરમ ગાંઠિયા, બરોબર? આવતા વરે તમે આવજો, આ વરે તો ન આવી શકો, આવતા વરે આવજો,
દર વર્ષે આપણે હોય જ છે.
દર વર્ષે હોય. આપણે શિવમભાઈ કેમ છે, મજામાં? તો સારું, તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ અત્યારે આપણે પહોંચી ગયા ફાઇનલી ભુરખિયા, બરોબર? અત્યારે વાગ્યા છે 5:43 થઈ છે, જો 5:43 થઈ ગઈ છે, 44 થઈ ગઈ. તો અત્યારે ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા હનુમાન દાદાના મંદિરે. જો તમે આપણે અંદર દર્શન જો લાઈવ તમને કરાવી દઉં, બરોબર? અત્યારે જાય છે અમે અંદર, બરોબર? અંદર જઈને બતાડી તમને અંદરનું કઈ રીતે બધું શણગારેલું ડેકોરેશન કર્યું છે, બરોબર? હાલો તો અંદર મળે.
તો મિત્રો, અત્યારે આપણે હવે દર્શન બર્શન કરી લીધા છે, મજા આવી ગઈ દર્શન કરીને. તો હવે આપણે આ વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલતા. તો મળી તમને પાછા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.